હાર્દિક હાર્દિક, આ ખેડૂતોને, ખેડૂતોને, ખેડૂતોને,
જી, આપ જોઈ રહ્યા છો કે આજે કેમ આવ્યા છે અને આ ખેડૂતો
જબરું કરો.
ખેડૂતોને જય જવાન, જય જવાન, હાર્દિક હાર્દિક, જય જવાન,
હાર્દિક હાય હાય કે છે. વિરમગામના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેની વિરુદ્ધ નારાબાજી કરી રહ્યા છે. હાર્દિક હાય હાય નારાબાજી કરી રહ્યા
એ આડો જ રાખજે તું.
જય જવાન, જય જવાન.
આજે તમે ગાંધીનગર શું કારણસર આવ્યા છો, તમારી શું માંગણી છે?
Viramgam શહેરની અંદર ડાંગર કૌભાંડ મોટું આચરવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસમાં ડાંગર કૌભાંડ દીધું અને ફરિયાદ બે હજાર ચોવીસમાં દાખલ કરવામાં આવી. રકમ ત્રણ પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા બતાવી, પણ મસ્ત મોટું કૌભાંડ છે, બારથી તેર કરોડ રૂપિયાનું ડાંગર છે. અને આમાં અનેક ધારાસભ્યનો ઇન્વોલ્વ અને અંદર એમને સાવણી કરવામાં આવી. હજુ સુધી આરોપી કોઈ પકડાના નથી. અને આના ધારાસભ્યનો મસ્ત મોટો રોલ છે. ધારાસભ્યના પત્ની જે ઇનોવા લઈને ફરે એ જે મુખ્ય આરોપી સુખિયાન મંડળીની છે. વિરમગામના ધારાસભ્ય ઓઇલ મિલની અંદર કૌભાંડ કર્યું, એમાં પણ એમના નામ આવે છે. વિરમગામમાં રોડમાં પણ એમના નામ, દરેક જગ્યાએ એમના કૌભાંડોમાં નામ આવે છે. ડાંગરમાં પણ ખેડૂતોને પણ ના છોડ્યા નળકાંઠાના. હર હંમેશા જે એવું કહે કે મારો નળકાંઠો, મારો નળકાંઠો, તો કેમ નળકાંઠાવાળાને પણ ના છોડ્યા? દેત્રોજની અંદર ઓઇલ ચોરીમાં પણ કૌભાંડમાં છે એરિયા, વિરમગામમાં રોડમાં છે. એપીએમસીના ગોડાઉન બનાવવા માટે કોન્ટ્રાક્ટ, દરેક વિરમગામની અંદર આરએનબીમાં પણ કોન્ટ્રાક્ટરોમાં કૌભાંડીઓમાં એમના નામ આવે.
કોણ ધારાસભ્ય છે અને કઈ પાર્ટી સાથે સંકળાયેલા છે અને કોના કોના નામ આમાં સંકળાયેલા?
ઓલા અમને કઈ આમ થોડા ખુલ્લા ખુલ્લા ઉભા રહો પાછળ. એ પાછળ થોડા ખુલ્લા ખુલ્લા ઉભા રહો, થોડા ખુલ્લા ખુલ્લા રહો, આમ પાછળ ઉભા રહો થોડા હજુ.
ગુજરાતના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ અમારા વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના.
જી, તેમની વિરુદ્ધ જે કેટલા અંદાજે કેટલા ખેડૂતોને વળતર ચૂકવાયું છે?
બસો થી અઢીસો ખેડૂતોને વળતર ચૂકવાયું નથી.
તમારી શું માંગણી છે? આજે તમે જો તમે અંદર રજૂઆત કરવા જશો તો સરકાર
એટલે આવા નીલ કહી દે ને, હવે આગળ હાલે જાય.
તમારે રજૂઆત કરવાની છે કે જે ડાંગર કૌભાંડી છે એ મુખ્ય આરોપીની ધરપકડ કરે, આની તપાસ સીઆઈડી ક્રાઇમને આપે. એટલે ગુનો દાખલ થઈ ગયો, પણ ખેડૂતોના ન્યાયનું શું? એમના પૈસાનું, ડાંગરના પૈસાનું શું? ગુનો દાખલ કરીને જે તે બધું હગે વગે કરી નાખ્યું, પણ આમના પૈસાનું શું ખેડૂતોનું? અને કાળી મહેનતથી ઠંડીમાં ડાંગર પકવેલી એવી પરિસ્થિતિમાંથી આ કૌભાંડ આચરવામાં આવ્યું.
એ આપણે એક અન્ય ખેડૂત છે તેની સાથે વાત કરીશું. તમારી શું માંગણી છે, તમારી શું રજૂઆત?
સૌ પ્રથમ તો હું એક સામાજિક કાર્યકર છું અને આજથી દોઢ વર્ષ પહેલા આ ડાંગરનું કૌભાંડ જ્યારે ગોડાઉનની અંદર ચાલતું હતું ત્યારે મેં ફેસબુક લાઈવથી ધારાસભ્ય તથા સરકારી અધિકારીઓને આ બતાવ્યું હતું, લાઈવ દ્રશ્યો બતાવ્યા હતા કે ગોડાઉનની અંદર આ રીતનું કૌભાંડ ચાલી રહ્યું છે, તમે આ ધ્યાન આપો. પરંતુ યુવા ધારાસભ્ય ત્યાં જઈ અને આંટો મારી મારી પાછા આવ્યા અને એના કારણે આજે લગભગ ત્રણસો ખેડૂતોને પૈસા રોકડા છે, લગભગ દસ કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે.
ઠોકો ના જોઈ સાહેબ.
જેની અંદર મેન આરોપી એટલે કે સોફિયાન મલ્લિક, જેને યુવા ધારાસભ્ય એટલે કે મામલતદાર સાહેબ એકત્રીસ ડિસેમ્બરના રોજ કેસ દાખલ કર્યો અને એ બાદ સોફિયાન મલ્લિકનો જ્યારે બર્થડે હતો, એટલે કે એકત્રીસ ડિસેમ્બર પછી હાર્દિક પટેલ પોતે એ બર્થડેની અંદર હાજર થઈ અને કેક ખવડાવી.
એ પોળું કરો, પોળું કરો હજી. એમએલએ ગુજરાત.
તો આ શું વ્યાજબી કહેવાય? ધારાસભ્યને પણ ખબર છે કે આ સોફિયાન મેન આરોપી છે, તેમ છતાં એને કેક ખવડાવી. એટલે આમ ગણવા જઈએ તો યુવા ધારાસભ્યનો પણ આની અંદર પૂરતે પૂરતો રોલ હોય એવું લાગી રહ્યું છે.
જી, આ હતા ખેડૂતો. તેઓ સ્પષ્ટ લાગણી કરી રહ્યા છે, કારણ કે
જય જવાન, જય જવાન, જય જવાન.
ખેડૂતો પેમેન્ટ પણ અટકી ગયું છે અને અંદાજિત ત્રણ કરોડથી વધુ રકમનું અટકી ગયું છે.
તો ભાંડ્યોને, તો ભાંડ્યોને હાય હાર્દિક, હાર્દિક, હાય હાય હાર્દિક.
અને તેઓએ ગંભીર આક્ષેપ હાર્દિક પટેલે કર્યા છે કે તે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક ધારાસભ્ય છે અને તેમની પણ સંડોવણી હોય તેવું સ્પષ્ટ આક્ષેપ આ ખેડૂતો કરી રહ્યા છે.
તો ભાંડ્યોને જય જવાન, જય જવાન, જય જવાન.
જી
દાદા ગોચરની જમીનો ખુલ્લી કરો. જય જવાન, જય
જય કિસાન.
સ્પષ્ટ જણાવ્યું છે કે ખેડૂતોને યોગ્ય ન્યાય નહીં મળે
જવાન, જય જવાન.
લાઈવ ચાલુ છે તારો?
સુધી તેઓ ડટા રહેશે
હાર્દિક,
લાઈવ કરી, લાઈવ કરી નાખ ને.
અને ન્યાય માટે માંગણી કરશે, કારણ કે
ન્યાય આપો, ન્યાય આપો,
ફેસબુકમાં લાઈવ થઈ જાય.
અનેક રજૂઆતો થઈ છે, અનેક રજૂઆતો બાદ કેટલાક આરોપીઓની ધરપકડ થઈ છે, પરંતુ હજી તેમને જે પૈસા છે ચૂકવવામાં નથી આવ્યા.
ન્યાય આપો, ન્યાય આપો. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
અંદાજિત પાંચસો જેટલા ખેડૂતો છે, આ ખેડૂતોનું ત્રણ કરોડ વધુનું જે પેમેન્ટ છે ચૂકવવામાં નથી આવ્યું.
ખેડૂતોને, ખેડૂતોને, તો ભાંડ્યોને ઉઘાડા પાડો, તો ભાંડ્યોને.
આજે જે સુફિયાન મંડળી છે તેનો કોન્ટ્રાક્ટ યથાવત રાખવા દેવામાં આવ્યો હોય તેવો આક્ષેપ થઈ રહ્યો છે. જ્યારે ધારાસભ્યનું બર્થડે અને જે જાહેર પ્રસંગો હોય ત્યારે સુફિયાન મંડળીમાં સ્થાનિક ધારાસભ્ય
જય જવાન, જય જવાન, જય જવાન.
એટલે અનિલ, આમાં લાઈવ કરી દેતો,
ખેડૂતોને,
હાજર રહેતા હોય તેનો આક્ષેપ
આમાં લાઈવ ચાલુ કરી દેતો.
ખેડૂતોને
અનિલ, અનિલ, આમાં લાઈવ
છે. તે
જય જવાન,
ચાલુ કરી દો.
Viramgam અને નાના બેટ
એ
જય જવાન,
વિસ્તારમાં જે ચાલે છે
આમાં લાઈવ ચાલુ કરી દો,
જય જવાન.
તેમાં અનેક પ્રકારનો ભ્રષ્ટાચાર
આમાં લાઈવ ચાલુ કરી દો.
ખેડૂતોને
ચાલતો હોય તેવો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે.
હવે મને નહીં આવડતું. હાલે હાલે રાજુ, ઘડીક રહીને કરી નાખ. આપણા Viramgam Viramgam
આજે જય કિસાન, જય કિસાન,
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
ખેડૂતોને, ખેડૂતોને હાર્દિક, હાર્દિક.
ન્યાય આપો, ન્યાય આપો. હાય હાય હાય.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
હાર્દિક,
હાય હાય
હાય હાય, જય કિસાન, જય કિસાન.
જય જવાન, જય જવાન, ખેડૂતોને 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 જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, ખેડૂતોને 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 કૌભાંડીઓને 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 જય જવાન, જય જવાન,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. અંદર કરો, અંદર કરો, અંદર કરો. જય કિસાન, જય કિસાન, જય કિસાન.
હાર્દિક હાર્દિક હાર્દિક, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
અંદર કરો. હાય હાય, હાય હાય. જય કિસાન, જય કિસાન, જય જવાન,
ત્યારે બીજી તરફ તાપ ખેડૂત છે તે આવ્યો છે. આપણે
કરોડો કરોડ રૂપિયા,
તેર ચૌદ કરોડ
મકાન નહીં.
મકાન આ જે લોકોએ ડાંગર ઓનલાઈન પૈસા ડાંગર ખરીદી લીધી.
બે વર્ષ.
જય કિસાન, જય કિસાન, જય કિસાન. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જય કિસાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય કિસાન. હાય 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 હાય.
જય જવાન,
જય કિસાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન, જય જવાન, ડાંગરોને, ખેડૂતોને, ખેડૂતોને હાર્દિક હાર્દિક હાર્દિક.
જય કિસાન. હાય હાય, હાય હાય,
જય જવાન, જય જવાન.
બે ના ફાવાની લ્યા. આ ચાચા ના લે, ચાચા આ પકડ. ઈ આલ દે, ઓલા કોક ના દે, ઓલા રાજુ ના દે, રાજુ.
રાજુ ચલો રે.
હા રાજુ,
આ વિડિયો ઉતાર.
આ એક પકડ ઘડી કાઢી ઓલાનો. હા
ભેગા થઈ જાઓ. લાય.
ખેંચો.
અમે પચાસ ખેડૂતો આવ્યા છીએ, અમારો ન્યાય જોઈએ. આ જે તે સમયે દાખલ કરી દે, અમારા હજુ વળતરનો અમારા પૈસા.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હાર્દિક હાય હાય, હાર્દિક હાય હાય. ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને ન્યાય આપો. હાર્દિક હાય હાય, હાર્દિક હાય હાય. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. હાર્દિક હાર્દિક જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
લાય. આમ રખાય.
આવો છો, આપનો વિરોધ શું છે? આ બજેટ વિધાનસભાના ફ્લોર પર બહાર દેખાઈ રહ્યા હતા. આપનું નામ શું છે, ક્યાંથી આવી રહ્યા છો?
મારું નામ પિન્ટુ કોળી છે. હું એક સામાજિક કાર્યકર છું અને ખેડૂત આગેવાન છું. અમે Viramgam વિધાનસભાની અંદરથી આવી રહ્યા છીએ. બે હજાર ત્રેવીસની અંદર સરકારશ્રીના ગોડાઉનની અંદર ખેડૂતોએ પોતાનો મોલ ઓનલાઈન ભાવે ડાંગર નાખી, જેના આજ દોઢ વર્ષ થયું, એમ છતાં ખેડૂતોને આજ દિવસ સુધી પૈસા મળેલ નથી.
ઓકે, જરા આપી દો. હાલો
અમુક ખેડૂતોને પૈસા આવી ગયા, જેને ખરેખર ડાંગર નાખી જ નથી એવા ઘણા બધા ખેડૂતોને પૈસા આવ્યા, જે ઓરિજિનલ ખેડૂત છે જ નહીં, જે સાચા ખેડૂત નથી
વિજયભાઈ નો કાફલો ભાઈ અહીં પહોંચી ગયો અમદાવાદ.
ઝરણા, સીધા દ્રશ્યો બતાવવા માંગીશ તમને કે આજે વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થઈ છે.
એવા ખેડૂતોને પૈસા આવી ગયા. પરંતુ જે ખરેખર ખેડૂતો છે, હાસલપુરથી ઠેર આખો નળકાંઠો વિસ્તાર, જે ખરેખર ખેડૂત છે એમને આજ દિવસ સુધી એક પણ રૂપિયો ખાતામાં નથી આવ્યો.
પછી વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના પત્ની જે ઇનોવા કાર લઈને ફરે એ સુફિયાન મંડલી આરોપીની છે.
આજે દોઢ વર્ષ થયો. બે હજાર ત્રેવીસની અંદર અમે ફેસબુક લાઈવ કરી અને ગોડાઉન બતાવ્યું હતું કે આ કણે આ રીતનો
એ સુફિયાન મંડલી આરોપીએ પણ એક્ટિવા ગિફ્ટ કરેલી છે
કોને ગિફ્ટ કરેલું?
કૌભાંડ થઈ રહ્યો છે. એ છતાં સરકારી તંત્રોએ ત્યાં ધ્યાન ના
ધારાસભ્યના પત્નીને.
ક્યારે?
આપ્યું અને અમારા યુવા ધારાસભ્યએ પણ ત્યાં ધ્યાન ના આપ્યું.
આ કૌભાંડ આચરવામાં આવ્યું પછી કૌભાંડ બે હજાર ત્રેવીસમાં થયું, છતાં બે હજાર ચોવીસમાં આરોપી સુફિયાન મંડલીના જન્મદિવસમાં ધારાસભ્ય પોતે ત્યાં હાજર હતા.
એના કારણે આજે સાડા નવ થી દસ કરોડનું કૌભાંડ થયું છે. છન્નું હજાર કટ્ટા ગોડાઉનની અંદરથી ગાયબ થઈ ગયા છે અને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે
તમે તો અહીંયા એક્ટિવાની વાત કરો છો, તમે ઇનોવાની પણ વાત કરો છો.
હા, એક્ટિવા પણ ઇનોવા હતા. હાલે સોશિયલ મીડિયામાં જોઈ લો, જનસેવા કેન્દ્રની ફેસબુક એકાઉન્ટ છે, એમાં ધારાસભ્ય હાર્દિક પટેલના વાઇફ કિંજલ પટેલ છે, એ ઇનોવા ચોપડા વિતરણમાં લઈને ફરે છે, અઠ્ઠાણું આડત્રીસ નંબરની, એ ધારા સુફિયાન મંડલીના નામની છે.
કરોડો રૂપિયા. હવે સોફિયાન મંડલી જે એનો મેન મેનેજર એને આ કૌભાંડ
ડાંગર કૌભાંડના
ડાંગર કૌભાંડનો જે આરોપી છે એના
મુખ્ય આરોપી સુફિયાન મંડલીની ઇનોવા કાર છે.
અને એ ફેરવે છે.
હા, એ એ ધારાસભ્યના પત્ની કિંજલ પટેલ લઈને ફરે છે.
તો આ સૌથી મોટો આરોપ. આપનું નામ શું, ગામ કયું?
મારું નામ છે વિજય સભાડ, સામાજિક કાર્યકર્તા, ગામ Viramgam.
અચ્છા, Viramgam. તો તમને કઈ રીતે આ આખા કૌભાંડની માહિતી છે?
કૌભાંડનું માહિતી અમે અમે પોતે ખેડૂત છીએ, અમે ડાંગર નાખેલી છે. આ કૌભાંડ આચરણ કારણ કે સરકારે બે હજાર ત્રેવીસમાં ટેકાના ભાવે જે ડાંગર નખાવરાઈ, એમાં ઓનલાઈન રજીસ્ટર કર્યું નાખી, અને હવે એવું અત્યારે બતાવવામાં આવ્યું છે કે ડાંગરના કટ્ટા ઓછા, પણ એ તમામ ડાંગરના કટ્ટા સાણંદ જાનકી મિલમાં
તો સોફિયાન મંડળી તો પોલીસ પોલીસ વાળા એમને આ હાર્દિક પટેલને
હા રાજુ.
નાખવામાં આવ્યા છે.
એ જાનકી મિલ કોની?
બે મહિનાથી પોલીસ એને ગિરફ્તાર નથી કરી શકતી અને
Janaki mill private limited company છે.
તો કેમ ત્યાં નાખવામાં આવ્યા?
આ ધારાસભ્ય હાર્દિક પટેલ એને કેસ ખવડાવી.
હવે તે કૌભાંડ આચરણ અહીંયામાંથી રેતી ડાંગરની અંદર રેતી ભેળવીને વજન ઘટાડીને ડાંગર જે તે સમય આવતા વર્ષે નાખી હતી અને એની ઘટ બધી આ વર્ષે કાઢવામાં આવી.
મારું નામ પિન્ટુ કોળી છે. હું એક સામાજિક કાર્યકર છું, ખેડૂત આગેવાન છું.
એટલે આ કૌભાંડ એકચ્યુઅલમાં અગાઉના વર્ષે બે હજાર ત્રેવીસ પહેલાના વર્ષે,
અમારા Viramgam વિધાનસભાની અંદર ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે.
ત્રેવીસમાં ચોવીસમાં તો ડાંગર ખરીદી કેન્દ્રમાં કોઈ ડાંગર નાખી નહીં, કારણ કે ત્રેવીસમાં કૌભાંડ થયું ને ખેડૂતોના પૈસા ફસાઈ ગયા, પછી કોઈ ખેડૂતે નાખી નથી.
ખેડૂતોએ જે હતા ખેડૂતોની સરકારશ્રીએ પોતાના ભાઈને ડાંગર નાખી, જેની જે ખેડૂતો હતા એને પૈસા આવી ગયા અને જે ખરેખર ખેડૂતો હતા એને પૈસા આપીને નથી આવ્યા.
તો આ સૌથી મોટા કૌભાંડ જે થયું છે એમાં આરોપ મોટા મોટા લાગી રહ્યા છે.
તો એનો બચાવ યુવા ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ જે મેન આરોપી છે એનો બચાવ હાર્દિક પટેલ પોતે કરી રહ્યા છે.
તું પિન્ટુ નામ પિન્ટુ નું જ લે.
અમારી માગણી એવી છે કે આની તટસ્થ રીતે સીબીઆઈને તપાસ સોંપવામાં આવે અને જે પણ આરોપી હોય એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોના
એનું કૌભાંડ શું છે કઈ ખબર પડતી નથી.
હાર્દિકભાઈ શું જવાબ આપ્યો?
પૈસા તાત્કાલિક તાત્કાલિક ચૂકવવામાં આવે.
એ કહે છે કે અમે પહેલી વાર એવું કહે છે કે અમને ઘસીને તોડી નાખી હતી ડાંગર, એવું કહે છે.
કેટલી ડાંગર કેટલા સાડી ત્રણસો ખેડૂતો
જય જવાન, જય
પછી બીજી વાર કે આ કરીશું કરીશું, ક્યારે કરવી?
આવી ગયા અને વંચિત છે, પૈસા નથી આપ્યા. અને તે તે સમયે અત્યારે સરકારે એવું બતાવ્યું કે ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ અડસઠ લાખ રૂપિયાનું કૌભાંડ આજે, અને એક બાજુ એવું બતાવે કે ઓગણીસો બોરી ઓછી છે, તો એના ગુણ્યા તમે
અમે મરી જઈએ ત્યારે કરવાનું? આ દોઢ વર્ષ થઈ ગયું, અમારા વ્યાજ ભરી ભરીને મરી જઈએ ત્યારે પૈસા અમને આપવાના?
સરકારી વિભાગ છે એવું કહે છે કે તમારી પાસે પુરાવા નથી,
પચાસ કિલો વજનની હોય તો સાડા બાર કરોડ રૂપિયા કૌભાંડ આવે. આંકડામાં પણ ખોટું દર્શાવેલ છે કૌભાંડ.
બિલ છે અમારી કેમ નથી બિલ છે? બધા પાસે પૂછી લો.
હા, ડાંગર
તો તમામ પાસે પુરાવા છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે.
ધારાસભ્યને, મામલતદારને, પ્રાંત ઓફિસરને તમામ જગ્યાએ આ રજૂઆત કરેલી છે, છતાં કોઈ ન્યાય એક વર્ષથી આનો કોઈ આવ્યું નથી.
સ્થાનિક ધારાસભ્યએ આની મીડિયા થ્રુ એવું કીધું કોઈ સોફિયાન કરીને જે મેન આરોપી, એટલે કોઈ સોફિયાન નહીં. આ તમે જુઓ, આ કેક ખવડાવે એ સોફિયાન, આ કોઈ સોફિયાન હે? આ કેક ખવડાવે, આ કોઈ સોફિયાન હે? હું બાહ્ય જિંદગીની હોય, મારે હું બહાર ગમે ત્યાં જાઉં તો જેને હારે મારે ઓળખાણ ના હોય એને થોડોક હું કેક ખવડાવું. હું તમને પર્સનલી ઓળખતો હોય તો જ હું તમને કેક ખવડાવું. આ ફોટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હોય તોય કે કોઈ સોફિયાન, આ કઈ રીતનું શક્ય હે?
આની અંદર મેન ધારાસભ્ય છે.
અમને પૂરો વિશ્વાસ છે ભાજપ સરકાર પર, દાદાની સરકાર પર, અમને ન્યાય મળશે. જે તે ધારાસભ્ય દ્વારા એમના અંગત પીએ દ્વારા આમાં મોટો મસ્ત મોટું કૌભાંડમાં ભાગ છે.
તમે કેટલાક બેનરો માર્યા છે, દાદાની સરકાર તપાસ કરે, એમની ઇનોવાની તપાસ કરે, આવી બધી માંગણી કરી રહ્યા, એટલે એમાં કયા પ્રકારની તમને આશંકા દેખાઈ રહી છે?
હા, આશંકા જે Viramgam ના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલના વાઇફ કિંજલ પટેલ જે ઇનોવા કાર લઈ અને ચોપડા વિતરણ કરે ગામે ગામ, એ મુખ્ય આરોપી સુફિયાન મંડળીની છે અને એક્ટિવા પણ ત્યાં એમને ગિફ્ટ કરેલી છે.
મોટી સંખ્યામાં અમારી ટીમ અહીંયા હાજર રહે, બરોબર?
આરોપ કરી રહ્યા છે કે કેટલા રૂપિયા મળે મળ્યા
જય જવાન,
સાઠ થી સિત્તેર લોકો.
જય કિસાન, જય કિસાન, હાય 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 હાય,
જય જવાન, હાર્દિક હાર્દિક,
કયા પ્રકારની સ્થિતિ છે આ અહીંયા સુધી Gandhinagar કેમ આવવું પડ્યું તમારે? તમે જોયું કે આ એ Viramgam જે આવેલા ખેડૂતો છે, જેમનું કહેવું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેકાના ભાવે ડાંગરનું જે વેચાણ થતું હતું તેમાં ખેડૂતોએ ડાંગરનું વેચાણ કર્યું હતું, પરંતુ આજ તેમને મળેલ નથી.
જય જવાન, જય જવાન, જય જવાન.
તો આ કિસ્સામાં ભારતીય જનતા પાર્ટીના Viramgam ના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ લગાવી રહ્યા છે કે તેમના જે સોશિયલ મીડિયામાં જે વાયરલ થયો છે સુફિયાન મંડળી આખું કૌભાંડ આચર્યું છે, હજુ સુધી તેમને ન્યાય મળતી માટે તેઓ આજે વિધાનસભાના ગેટ ઉપર આવીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને રાજ્ય સરકાર પાસે તેમને ન્યાય મળે તેવી માંગણી કરી રહ્યા છે.
ખેડૂતોને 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 જય જવાન, જય જવાન, હાર્દિક હાર્દિક, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, હાર્દિક હાર્દિક, જય જવાન, જય જવાન. ખેડૂતોને ખેડૂતોને જય જવાન, જય જવાન, જય જવાન.
ન્યાય આપો, ન્યાય આપો, જય કિસાન, જય કિસાન, જય કિસાન, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, જય કિસાન, જય કિસાન, ન્યાય આપો, જય કિસાન, જય કિસાન, ન્યાય આપો, ન્યાય આપો, જય કિસાન, જય કિસાન, જય કિસાન, ન્યાય આપો, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
ખેડૂતોને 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 જય જવાન, જય જવાન. ખેડૂતોને જય જવાન, જય જવાન. ખેડૂતોને ખેડૂતોને જય જવાન, જય જવાન, જય જવાન. ખેડૂતોને જય જવાન, જય જવાન, જય જવાન, હાય હાય. Viramgam ડાંગર કૌભાંડ, ખેડૂતોના દસ કિલો કરોડ રૂપિયા ખવાઈ ગયા.
હા, આ પકડ.
જય જવાન, જય જવાન, જય જવાન,
આજે જે તુષાર તુષાર કોકનું કહીએ.
જય જવાન, જય જવાન. હાર્દિક હાર્દિક. ખેડૂતોને ખેડૂતોને અમે Viramgam તાલુકામાંથી આવ્યા છીએ. અમારે બે હજાર ત્રેવીસની અંદર ટેકાના ભાવે સરકારશ્રીના ગોડાઉનની અંદર અમે તમામ ખેડૂતોએ ડાંગર નાખી, જે ડાંગર નાખી અને આજે પંદર મહિના જેવો સમય થયો, એમ છતાં ખેડૂતોના ખાતામાં આજ દિવસ સુધી પૈસા નથી આવ્યા. લગભગ સાડા નવથી દસ કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેના મેન આરોપી સોફિયાન મલ્લિક, જેને હાર્દિક પટેલ યુવા ધારાસભ્ય બચાવ કરતો હોય એવું પણ અમને લાગી રહ્યું છે.
શું રજૂઆત કરવા આવ્યો છો? કેટલા ખેડૂતો
ત્રણસો ખેડૂતોને આજ દિવસ સુધી પૈસા નથી આપ્યા. દાદાની સરકાર, અમને વિશ્વાસ છે કે ખેડૂતોને દાદાની સરકાર ન્યાય આપશે અને આવા ભ્રષ્ટાચારીઓ નેતાઓને ખુલ્લા પાડશે. દાદાની સરકાર ઉપર અમને ભરોસો છે કે ખેડૂતોને ન્યાય મળશે.
સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે તે ખેડૂતો હતા જેમને ડાંગર મીટ લાગી ગઈ, જે ડાંગરના રૂપિયા મળ્યા ન હતા, માટે તેઓ વિધાનસભા
સો ટકા સો ટકા ધારાસભ્ય દ્વારા આને બચાવવાનો પ્રયત્ન કરે.
જય જવાન.
અને આ કૌભાંડ આચરવામાં પણ મસ્ત મોટો રોલ ધારાસભ્યના પીએ અને એના અંગત મરે સમાજના આગેવાનો બે ત્રણ છે, એમને ખૂબ મોટો આમાં રોલ છે કૌભાંડ આચરવામાં.
મારું નામ પિન્ટુ કોળી, હું સામાજિક કાર્યકર છું.
પિન્ટુભાઈ, વિધાનસભાના
અમે પચાસથી સાઠ ખેડૂતો હવે અમારી માંગે કે અમને અમારો ન્યાય આપે અને જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તે આરોપીની ધરપકડ કરે અને અમારા ડાંગરના જે પૈસા રહે અમને પરત કરે.
પહેલા દિવસે આવવાનું કારણ ખેડૂતોના દસ કરોડનું કૌભાંડ છે. દાદાની સરકાર એટલે કે આ કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં ખેડૂત પોતાના હક માટે એટલે કે પોતાના જે માલ નાખેલો છે એના પૈસા માટે દર દર ફરતી રહ્યો છે. બે હજાર ત્રેવીસની અંદર સરકારશ્રીના ટેકાના ભાવે અમે ડાંગર નાખી હતી, તેમ છતાં આ દિવસ સુધી કોઈ પણ ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. તો આ મસ્ત મોટું કૌભાંડ સોફિયાન મલ્લિક દ્વારા કરવામાં આવ્યું છે અને એનો બચાવ યુવા ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ કરી રહ્યા છે.
શું લાગણી માંગણી?
અમારી એક જ માગણી છે કે જે પણ આરોપી હોય એને પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આ યુવા ખેડૂત આગેવાન છે,
Viramgam માં ડાંગર ખરીદી મામલે ફરિયાદ
હે ભાઈ, હા
કરવામાં આવી હતી, તેમાં જે ડાંગર
ઢીલી ચડી રહી છે. Viramgam ના ખેડૂતો છે તે Gandhinagar વિધાનસભા પહોંચ્યા છે.
સોફિયાન મલ્લિક,
વિધાનસભાનો આજે પહેલો દિવસ છે અને સત્રની શરૂઆતના પહેલા જ
વ્યક્તિગત એમનું નામ જ સોફિયાન મલ્લિક, આ ધ્યાન માણસ. હા,
ગોડાઉન મેનેજર.
જય જવાન.
ફરાર છે,
આજે ડાંગર નાખી એમ છતાં આજ ખેડૂતોને પૈસા મળેલા નથી.
બાકી ધારાસભ્ય કૌભાંડ આચરવામાં છે એમના અંગત.
જે ખરેખર ખેડૂતો છે એમને પૈસા નથી આવ્યા, અને જેને આ કૌભાંડ આચર્યું છે જે ખરેખર ખેડૂતો નથી એમના ખાતામાં પહેલા પૈસા આવી ગયા.
બિલકુલ, આ તમે પોસ્ટર સાથે વિરોધ કર્યા છે, એમાં બંટી બબલી અને સોફિયાન મંડળી
ગોડાઉનના લોન આની તપાસ
બંટી બબલી એટલે કે યુવા ધારાસભ્ય અને એમની વાઈફ, યુવા ધારાસભ્ય જે સોફિયાન મંડલિક જે ડાંગર કૌભાંડનો મેન આરોપી છે, જેની અંદર મામલતદાર સાહેબ શ્રીએ એકત્રીસ ડિસેમ્બરના રોજ ફરિયાદી દાખલ કરી અને એના થોડા દિવસો બાદ એનો બર્થડે હતો, તો જે વ્યક્તિ પોલીસ રડારથી બહાર છે, પોલીસ સતત એમને ગોતી રહી, એના બર્થડેની અંદર તો આ તો કઈ
Gandhinagar
કે આ તમામ ખેડૂતો છે તે Viramgam થી આવ્યા છે અને તેમની ફક્ત એક જ માંગ છે કે આ કૌભાંડ આચરવામાં આવ્યું છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ન્યાય આપો, ન્યાય આપો. જય જવાન, જય કિસાન. હાર્દિક હાર્દિક ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. હાર્દિક હાર્દિક ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. હાર્દિક.
ક્લિયર લઈ લે.
એવા ધારાસભ્ય પાછું એવું કહેતા હતા, મને પૂછીને થોડીક ડાંગર નાખી. હા, એ અમારો પ્રતિનિધિ હતા, અમે એના નાખ્યા એ કોણ નાખ્યા?
તમે મળ્યા કે નહીં એને?
મને આ કેટલી વખત હાર્દિક પટેલ એવું કહે છે કે મને પૂછીને થોડીક તમે ડાંગેરું નાખેલી. એવા ધારાસભ્ય અમારો પ્રતિનિધિ હતા, તો અમે અમારી હવે જે ખોટું થયું એની રજૂઆત તો અમે અમારા પ્રતિનિધિને જ કરીએ ને. હા, અને અહીંયા કણે અમે ખાલી એક સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ કર્યું હોય ને તો પોલીસને આગળ કરી અને અમારા અટકાયત કરાવી લે. તો આની અંદર એવા ધારાસભ્ય વાત એવી છે કે યુવા ધારાસભ્ય જે સોફિયાન મંડલિક છે એને બચાવવાને પૂરેપૂરું કાવતરું કરીને રહ્યા છે અને દસ કરોડ રૂપિયા.
કૌભાંડ થયું છે. આ દિવસ સુધી જે ખેડૂતો નતા એને પૈસા આવી ગયા, પરંતુ જે ખરી રીતે ખેડૂતો હતા એને આ દિવસ સુધી પૈસા મળેલા નથી. તો અમારે દાદાની સરકારને બે હાથ જોડે નમ્ર વિનંતી છે કે ખેડૂતોને ન્યાય મળે. જય જવાન, જય જવાન. અરે Viramgam વિધાનસભાએ કૌભાંડનો ભ્રષ્ટાચારનો રાફડો છે. ગુજરાતની અંદર સૌથી મોટો કૌભાંડ વિરમગામની અંદર થાય છે. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. હાર્દિક, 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 હાર્દિક. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. હાર્દિક, હાર્દિક,
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
અરે ચાલુ રાખ ફોન.
બધા બેસી ગયો.
દાદા ચાલ.
જય કિસાન, જય જવાન.
અને ડોહા હોય ઉભા દેવા હવે હવે
ત્રણ મહિના પૂરી રાખો બધાને.
બોલ જય
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય જય
આમ જો, આમ જો, આમ જો, કેમેરા આમ જો.
દેવો પાદી રહ્યો.
અમે
હાર્દિક પટેલ
હાય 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 હાય
હાય હાય, હાર્દિક પટેલ હાર્દિક પટેલ હાય હાય, હાર્દિક પટેલ હાય હાય, હાર્દિક પટેલ હાય હાય.
હાય હાય
ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો.
હાય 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 હાય.
હાર્દિક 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 ખેડૂતોને ખેડૂતોને હાર્દિક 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 ખેડૂતોને ખેડૂતોને હાર્દિક.
શાંતિ
પાછું મેન રોડ લઈ લો.
એ તરસ લાગી ને અહીંયા.
જય જવાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન. ડિફેન્ડર આવજો, ડિફેન્ડર આવજો, ડિફેન્ડર આવો જો. આ બીજા ભાઈ.